લાખણીમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેનનું ગૌ માતાને રાષ્ટ્રમાતા લોકસભામાં રજૂઆત કરવા બદલ સ્વાગત કરાયું. બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે અને તેમને બીજા મુદ્દાઓને લઈ લોકસભા ગૃહમાં રજૂઆત કરવામાં આવેલ, ત્યારે તેઓ દિલ્હીથી પરત ફરી બનાસકાંઠામાં આવતા તેમનું લાખણી ખાતે તેમજ લાખણી તાલુકાના ચાળવા ગામની ગૌશાળામાં ગૌભક્તોને સાધુ સંતો, કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા બનાસકાંઠા સાંસદ ગેનીબેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતમાંથી કોંગ્રેસના એકમાત્ર મહિલા લોકસભાના સાંસદ એવા બનાસકાંઠા જિલ્લાના ગેનીબેન ઠાકોર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે અને સમગ્ર ગૌવંશની હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તેમજ ગાયોનો નિભાવ માટે પશુ દીઠ પ્રતિ દિવસ સો રૂપિયા આપવામાં આવે તેવી માંગણી લોકસભા ગૃહમાં પ્રથમ વખત બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવી હતી. ત્યારે ગેનીબેન ઠાકોર દિલ્હીથી પરત ફરી બનાસકાંઠામાં આવતા લાખણી ખાતે ગેનીબેન ઠાકોરનું સૌપ્રથમ વખત ગૌ ભક્તોને સાધુ સંતો, કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા લાખણી ખાતે હાઈવે પર ગેનીબેનનું ફુલહાર પહેરાવી ગાય માતાની મૂર્તિ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર લાખણી તાલુકાના ચાળવા ગામે આવેલ નર્મદેશ્વર ગૌશાળામાં પહોંચ્યા, જ્યાં ગ્રામ લોકો દ્વારા ગેનીબેન ઠાકોરનું સ્વાગત કરવામાં આવ્યું તેમજ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તથા સમગ્ર ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે આ મુદ્દો લોકસભામાં ઉઠાવતા બદલ સૌ ગૌ ભક્તોએ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ મુકેશ સોની, લાખણી.
ગાય માતાનો અવાજ ઉઠાવ્યા પછી તો પહેલામાં પહેલું કોઈએ સ્વાગત કર્યું હોય તો લાખણી તાલુકે કર્યું છે. અને લોકસભાની ચૂંટણીમાં પણ સૌથી તાલુકાની દ્રષ્ટિએ વધારે વધારે લીડ એ પણ લાખણી તાલુકે આપી છે. એટલે લાખણી તાલુકાનો બંને વખતનો આભાર હું દિલથી વ્યક્ત કરું છું. બજરંગબલી હનુમાન દાદા, ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું છું કે તમારા બધાની એક સનાતન ધર્મની બધાની જ માગણી હતી કે બેન ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને આપણે એને આસ્થાથી માનીએ છીએ ત્યારે એની હત્યા ઉપરનો પ્રતિબંધ આવે. આ કાયદો લોકસભામાં આવે એવું કાંઈ થાય, એવું લોકસભામાં અવાજ ઉઠે. ચૂંટણી પહેલા ગૌ માતામાં એના આશીર્વાદમાં કેટલી તાકાત છે એ હું તમને કહું કે જ્યારે શંકરાચાર્યજી થરાદ આવ્યા શ્રવણભાઈ, એ ટાઈમે ચૂંટણી લડવાનું કંઈ નક્કી નહોતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, જે અવાજ ઉઠાવશે એનું ગૌ માતાનું કલ્યાણ કરશે અને એને આશીર્વાદ આપશે. સૌથી પહેલા મેં ચાળવા મુકામે કીધેલું કે હજુ નક્કી નથી, પણ તમારા બધાના આશીર્વાદથી, બનાસકાંઠાની જનતાના આશીર્વાદથી લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળશે અને પ્રજાના આશીર્વાદ મળશે, ગૌ માતાના આશીર્વાદ મળશે તો સો ટકા દિલ્હીમાં જઈ અને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે પાર્લામેન્ટમાં અવાજ ઉઠાવે.
અને આપ સૌએ જોયું કે છવ્વીમાંથી છવ્વી ફાઇનલ હતી, પણ આ એક જ ઉમેદવારે જાહેર કર્યું હતું કે ગૌ માતાનો અવાજ હું ઉઠાવીશ. આખા ગુજરાતમાં એક સીટ આવી તો ગૌ માતાના આશીર્વાદ ને આપ સૌના મહેનત મજૂરી,
ગૌ માતા કી ગેનીબેન, ગેનીબેન.
આપ સૌએ આપ સૌએ ખૂબ મહેનત કરી છે. આપણા શંકરાચાર્ય આશીર્વાદ આપ્યા, એમને તો તાલકટોરા સ્ટેડિયમમાં દિલ્હી બોલાવીને શ્રવણભાઈ કિશોરભાઈએ એમણે આખા ભારતના સાધુ સંતો વચ્ચે બોલવાનો મોકો આપ્યો અને ભવ્ય રીતે સન્માન કર્યું. એ મારું સન્માન નથી, તમારા બધાયનું સન્માન છે. અને તમારા બધાયનું એક માથું, આપણા સૌનું એક આમ ગર્વ સાથેનું ઉંચકીને ચાલો એવું ગૌરવ એ આપણાને સૌને મળ્યું છે. ત્યારે ફરી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ. ને નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવા મળતું હોય છે. અહીંયા એવું ના હોય કે આપણે માગીએ એટલે બોલવા મળે, પણ આશીર્વાદ હોય, મક્કમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય છે. આંગણવાડી વાળાની વાત હોય, ચાંદીપુરા.